Babra ખાતે ઇન્ડીયા ગઠબંધનમાં ભંગાણ પડેલું છે. આપ અને કોંગ્રેસના સાઠ જેટલા કાર્યકર્તાઓએ કેસરીયો ધારણ કરેલો હતો. babra ખાતે ઇન્ડીયા ગઠબંધનમાં ભંગાણ પડેલું હતું. લાઠી babra બેઠકની ગત વિધાનસભાના આપ પાર્ટીના ઉમેદવાર જયસુખ ડોલીએ તેમજ babra પાલિકાના બે કોંગી સદસ્યોએ કેસરીયો ધારણ કરેલો હતો. સાથે આપ પાર્ટી અને કોંગ્રેસના સાઠ જેટલા કાર્યકર્તાઓએ ભાજપનો કેસરીયો ખેસ ધારણ કરેલો હતો. આપ પાર્ટીના ઉમેદવાર જયસુખ દેત્રોજા ગત વિધાનસભામાં કોંગ્રેસને નુકસાન કરેલું હતું. amreli ભાજપના લોકસભાના ઉમેદવાર ભરત સુતરિયાના સમર્થનમાં આપ અને કોંગ્રેસમાં ભંગાણ પડેલું હતું. આ પ્રસંગે ભાજપના પૂર્વ પ્રભારી હકુભા જાડેજા, ધારાસભ્યો કૌશિક વેકરિયા, જનકભાઈ તળાવિયા જેવી કાકડિયાની વિશેષ ઉપસ્થિતિ રહેલી હતી. હજુ ગઈકાલે જ amreliના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરની મિટિંગમાં ઉપસ્થિત રહેલા જયસુખ દેત્રોજાએ કેસરીયો ધારણ કરેલો હતો. babra પાલિકાના માત્ર બે કોંગ્રેસ સદસ્યો ભાજપમાં ભળી જતા babra પાલિકા કોંગ્રેસ મુક્ત બની ગયેલી છે.